હેલો દોસ્તો, તો હું આવી ગયો છું ફાર્મમાં. કે ફાર્મમાં એટલે આપણું નથી હો, પણ છે ભાઈબંધનું. પણ કોમેન્ટ ઘણા એની એવી હતી કે ફાર્મમાં જે વાયુ હોય એ અમને બતાવો, વાડીએ કેવું હોય બધું કેવું નહીં. તો હું આવી ગયો છું વાડીએ અને તમને આજ બધા ઘઉં આવ્યા છે. શિયાળો છે એટલે બધા ઘઉં આવ્યા છે, તમને ઘઉં બતાવીશ. અને સરસ મજાનું અહીંયા રિઝલ્ટ આવે છે અને સરસ મજાનું નજરાણું છે, તો હું તમને બધું દેખાડીશ. તો ચાલો દોસ્તો, ઘઉં જોવા.
તો દોસ્તો, આ છે સરસ મજાના ઘઉં અને ઘઉંની અંદર તમે જોઈ શકો છો કે એકદમ પાળા બનાવવામાં આવ્યા છે અને લાગઠે લાગઠ ઘઉં એટલે ઘઉં જ છે. સરસ મજાના ઘઉં ઉગેલા છે. દોસ્તો, આ રીતે ઘઉં હળવે હળવે ઉગે છે.
દોસ્તો, આ જે છે તે જીરું વાવેલું છે, પડખે જીરુંનું વાવેતર કરેલું છે.
અને ફોન નીચે રાખીને તમને ઘઉં અંદરના બતાવું.
તો દોસ્તો, આ હતા ઘઉં કે જે આપણે સવાર, બપોર અને સાંજના ટાઈમે આપણે ખાઈએ છીએ, જે આપણો પેટનો ખાડો પૂરે છે તે હતા આ ઘઉં. આ રીતનું વાવેતર થાય, આને હજી મોટા થાય, આને પહેલાં ડુંડિયું આવે અને ડુંડિયું આવીને પછી પોંખ પાડવાનું આવે અને પછી હુકારો આવે અને ઘઉં હુકાય એટલે પછી કટર મૂકે કે અમુક વઢાવે અને પછી હલરમાં ઘઉં કઢાવવાના આવે અને પછી આપણા પેટમાં જાય. તો દોસ્તો, આ હતા ઘઉં અને ખેડૂતો પણ બહુ મહેનત કરે છે ઘઉં વાવવામાં તે, અને આનો કોઈ દી અનાદર ના કરતા. કોઈ પણ કોઈના ખેતરમાં જતા હોય તો ઉપર પણ હાલતા નહીં.
કેમ કે દોસ્તો, આ એક ધાન્ય ગણાય છે અને આ ધાન્ય આપણે ભૂખ પૂરી પાડે છે, માટે કોઈ દી આનો અનાદર ના કરતા. તો દોસ્તો, આવા ને આવા વીડિયો જોવા માટે, આવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારી કોમેડી રીલ પણ જુઓ.